વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે આઈસર ટેમ્પામાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટીનો વિદેશી દારૂ કુલ રૂપિયા સત્તર લાખ ઓગણસિત્તેર હજાર એકસો વીસ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી. વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન પરાક્રમ અંતર્ગત મોટી કાર્યવાહી કરી છે. વડોદરા ગ્રામ્ય એલસીબીના શ્રી પોલીસ ઇન્સ્પેક્ટર કે આર સિસોદિયા, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી વડોદરા ગ્રામ્યની સૂચનાથી એલસીબીના પોલીસ જવાનો કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારો દ્વારા અંગત બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી કરજણ તરફ આવનાર હોય તેવી ચોક્કસ એલસીબીના જવાનોને માહિતી મળી હતી. ત્યારે બાતમીવાળો આઈસર ટેમ્પો આવતાની સાથે જ કરજણકા માંગરોળ બસ સ્ટેશન પાસેથી આઈસર ટેમ્પાને કોડન કરી તપાસ કરતા આઈસર ટેમ્પામાં મોટી માત્રામાંથી સંતાડેલો ભારતીય બનાવટીનો વિદેશી દારૂ મોટી માત્રામાં મળી આવ્યો હતો. ત્યારે આરોપીને તેનું નામ ઠામ પૂછતા તેણે તેનું નામ અનિલ સાહબાલાલ યાદવ, રહે મહારાષ્ટ્ર જણાવ્યું હતું. ત્યારે આરોપીને ઝડપી પાડી પ્રોવિઝન એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરજણ પોલીસે હાથ ધરી છે. ASHA NEWS GUJARATI, bureau report, Vadodara.